તો કચ્છના દરિયાકાંઠેથી ડ્રગ્સ પેકેટ મળવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. જખૌ પાસેથી ડ્રગ્સના વધુ 19 પેકેટ મળી આવ્યા છે. BSFના Search Operation દરમિયાન 19 પેકેટ મળી આવ્યા છે. સવારે 11, બપોરે 40 અને રાત્રે 15 પેકેટ મળી આવ્યા છે. છેલ્લા 4 દિવસમાં BSFએ ડ્રગ્સના પેકેટ જપ્ત કર્યા છે. તો ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રાજેન્દ્ર. જી રાજેન્દ્ર, કચ્છમાં ડ્રગ્સ પકડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સવાર, બપોર અને હવે તો રાત્રે પણ ડ્રગ્સ ઝડપાયું છે આજે.
એ પછી વાત કરીએ તો કચ્છના દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો યથાવત થયેલો છે. જખૌ પાસેથી ડ્રગ્સના વધુ 19 પેકેટ મળી આવ્યા છે. BSFનું Search Operation દરમિયાન 19 પેકેટ આજે કબજે કર્યા હતા. છેલ્લા 4 દિવસમાં BSFે ડ્રગ્સના 50 જેટલા પેકેટ કબજે કર્યા છે. સવારે પણ મળ્યા હતા, બપોરે પણ મળ્યા હતા અને આજે સાંજના પણ આ મળી આવે છે. BSF દ્વારા દરિયાઈ વિસ્તારના જે નિર્જન ટાપુઓ છે ત્યાં Search Operation ચાલુ છે, જારી છે. તો બીજી બાજુ જખૌ પોલીસ જે તપાસ કરનારી એજન્સીઓ છે એ પણ એમનું Search Operation જારી રાખ્યું છે. હજુ પણ વધુ સંભાવના છે કે ડ્રગ્સ મળી આવવાની સંભાવના છે. જી
જી રાજેન્દ્ર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સવારે 11 પેકેટ મળી આવ્યા હતા, બપોરે પણ મળી આવ્યા હતા. તો કચ્છના દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. BSFના Search Operation દરમિયાન આ પેકેટ મળી આવ્યા હતા. બપોરે 40 પેકેટ મળ્યા હતા, જ્યારે રાત્રે કે હાલ 15 પેકેટ મળી આવ્યા છે. એક બાદ એક કચ્છના દરિયાકાંઠેથી જે જખૌ પાસેથી ડ્રગ્સના પેકેટ મળી આવે છે. અવારનવાર કચ્છના દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ્સ મળી આવે છે. તો આજે જે રીતે આ સિલસિલો યથાવત જોવા મળ્યો, કચ્છના દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો, જખૌ પાસેથી ડ્રગ્સના વધુ 19 પેકેટ મળી આવ્યા છે.